ગીરી સોમનાથ ઉનાના કેસરિયા ગામે પીજીવીસીએલ વીજ વિભાગની સર્વે ટીમનો વિરોધ થયો સ્માર્ટ મીટર માટે સર્વે કરવા પહોંચેલી ટીમનો ગામલોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો વિરોધ કરવી સર્વે ટીમને સર્વે ન કરવા દીધો લોકોનું કહેવું છે કે અમારે સ્માર્ટ મીટરની જરૂર નથી અમારે લગાવવું જ નથી એવું ચીમકી ઉચ્ચારી કલાકનો મારે એડવાન્સ શું કરવા દેવાનું

બરાબર ડિજિટલ નાખ્યા હમણાં જ નાખ્યા એ સરકારના ટેક્સના પૈસા આપણા આમ જનતાના પૈસા હવે તમે કાઢીને નવું લઈ આવ્યા સ્માર્ટ મીટર સ્માર્ટ મીટર ની અંદર લોકોની પાસેથી એડવાન્સ પૈસા લાવ છો કે તમે પેહલા રિચાર્જ કરાવો બરાબર પછી તમે એનો યુઝ કરો હવે એ એક માણસે બરોડા ની અંદર સ લાખ બરાબર પિંચો અડસાઠ હજાર રૂપિયાનું બિલ આવ્યું હમણાં પંદર દિવસ પેલા તો ભાઈ ભરી આવ્યો કે ભાઈ મે આ બે હજાર નું બિલ છે હું ભરી દઉં એ ભર્યા પછી બિલ આવ્યુંટર બિલકુલ સીધે સીધો કિનાર સો રૂપિયા જરૂર જ અમારે અધિકારી નથી દેવું અમારી અમારી હેરી વાત નહીં ક્યાં વાત અમારી એમને અધિકારી મોટા કે મોટા કરવાના હોય બંધ કરવું હોય જોઈએ નઈ અત્યારે મારી વાત સાંભળો સર્વે કરવા દેશો તો મીટર લાગશે સર્વે નહીં કરવા સર્વે કરવા માટે કે તમે ચાર જણા